રામ રામ ને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ કપાસની અંદર અને આપણે કપાસની અંદર બિયારણનું રૂ છે એ રૂ પણ આપણે વેણવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આ જુઓ કે ચોક ચોક જગ્યાઓમાં સારું સારું રૂ ફાટ્યું છે એ આપણે વેણીએ છીએ. આ છે અમારું રૂ. ને દોસ્તો, ચાલો આપણે હવે વાત કરવાની છે કપાસ વિશે, એટલે કે અમારા કપાસની અંદર આપણે બહુ સારું રૂ છે, બહુ સારું ઉત્પાદન પણ મળી રહ્યું છે ખેતીની અંદર. તો દોસ્તો, આપણે આવી રીતે કપાસની અંદર ખેતી કરી છે એ વિશે જણાવીશું અને કયું કયું ખાતર નાખ્યું છે એ વિશે પણ આપણે વાત કરીશું. તો ચાલો દોસ્તો, આપણે કપાસની અંદર હું તમને ફરવા માટે લઈ જાઉં છું. તો દોસ્તો, આ છે અમારો કપાસ, થોડો આછો છે પણ બહુ સારો કપાસ છે. દોસ્તો, તમે જોઈ શકો છો ચારે બાજુ તમને જોવા મળતો હશે કે ચારે બાજુનો કપાસ બહુ સારો છે, વિકાસ પણ સારો છે. અને દોસ્તો, આની અંદર આપણે પહેલાં તો યુરિયા યુઝ કરેલું છે, એની પછી મેલાની પેલા એટલે કે છુસિયાની દવા પણ આપણે યુઝ કરી હતી. અને દોસ્તો, પછી આપણે એની અંદર ડીએપી ખાતર નાખ્યું છે, સલ્ફેટ ખાતર નાખ્યું છે અને જે કે આપણે ભેંસોનું એટલે કે છોણિયું જે ખાતર આવે છે એનો પણ ઉપયોગ આપણે આની અંદર કરેલો છે અને સોણિયું ખાતર પણ આપણે નાખેલું છે દોસ્તો. એટલે એનાથી જમીન વિકાસ કરે છે, જમીન મજબૂત રહે છે અને આપણી જે ખેતરની અંદર ખેતી કરી હોય છે એ બહુ સારું ધાન થાય છે, અનાજ સારું થાય છે અને વિકાસ કરે છે દોસ્તો. તો દોસ્તો, આવી રીતે અમે ખેતી કરીએ છીએ અને હવે આપણે એકવાર રૂ વેણવાનું છે ફર આ બિયારણનું જે છે અને રૂ વેણીને ફરીથી એકવાર આપણે એની અંદર પાણી આપવાનું છે એટલે કપાસ સુકાય નહીં. તો દોસ્તો, અમારો આ વિડીયો તમને સારો લાગતો હોય તો દિલથી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા કે અમારી નવી નોટિફિકેશન તમને મળતી રહે. અને દોસ્તો, આપણે આવી ગયા છીએ જારના જેઠે, તો તમે જોઈ શકો છો કે આ છે અમારા ખેતરની જાર અને એ જાર પણ બહુ સારી છે. તો ચલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. અમારો વીડિયો તમને સારો લાગ્યો હોય તો અમને સપોર્ટ કરવાનું ના ભૂલતા.